નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના જીરુના ભાવ. રાજકોટમાં 3575થી 4047, જેતપુરમાં 3300થી 3951, બોટાદમાં 3650થી 4075, અમરેલીમાં 2000થી 4100, જસદણમાં 3450થી 4850, કાલાવડમાં 3000થી 3955, જામજોધપુરમાં 3400થી 3691, જામનગરમાં 2600થી 3980, મહુવામાં 1350થી 4200, જુનાગઢમાં 3000થી 3972, સાવરકુંડલામાં 3400થી 4050, તળાંજામાં 3705થી 3822, મોરબીમાં 3350થી 4016, રાજુલામાં 3301થી 4176, બાબરામાં 3535થી 4065, ઉપલેટામાં 3600થી 3870, પોરબંદરમાં 3300થી 3800, ભાવનગરમાં 3200થી 4080, વિસાવદરમાં 3150થી 3750, ભેસાણમાં 3000થી 3851, દશાડા પાટડીમાં 3730થી 4085, પાલીતાણામાં 3551થી 3870, ધ્રોલમાં 3220થી 3905, ભચાઉમાં 3800થી 4051, હળવદમાં 3701થી 4050, હારીજમાં 3650થી 4003, પાટણમાં 2850થી 4085, ધાનેરામાં 3592થી 4042, મહેસાણામાં 3550થી 3611, થરામાં 3500થી 4200, દિયોદરમાં 3200થી 4021, સિદ્ધપુરમાં 3001થી 4052, બેચરાજીમાં 3000થી 3790, થરાદમાં 3100થી 4545, સમીમાં 3700થી 4300, વારાહીમાં 4000થી 4451. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.